દિલ્હીના ઓખલામાં અલ ફલાહ યુનિવર્સિટી પર ઈડીના દરોડા અને લગભગ ત્રીસથી વધુ સ્થળોએ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. દિલ્હીના કાર બોમ્બ કેસમાં હમાસ અને આઈએસ જેવી ટેકનિકથી હુમલો કરવાની યોજનાનો ખુલાસો થયો. ડ્રોન, રોકેટ અથવા તો કાર દ્વારા ટ્રિપલ લેયર એટેક પ્લાન બનાવાયો હતો. ડ્રોન અને રોકેટનો પ્રયાસ નિષ્ફળ ગયો ત્યારે કાર બોમ્બનો ઉપયોગ કરાયો. લાલ કિલ્લા બોમ્બ કેસમાં સામેલ મોડ્યુલના હમાસ સહિત અન્ય આતંકી સંગઠનો સાથેના સંપર્કોની પણ તપાસ થઈ રહી છે. ત્યારે આરોપી તબીબ પરવેઝે ઓગણીસો નવ્વાણુંમાં ધોરણ દસ અને બે હજાર એકમાં બારમાની પરીક્ષા પાસ કરી હોવાનો ખુલાસો થયો. પરવેઝે ચારમાં ઈરા મેડિકલ કોલેજમાં એમબીબીએસનો અભ્યાસ કર્યો અને બે હજાર દસમાં અયોધ્યાની હોસ્પિટલમાં ઇન્ટર્નશીપ કરી હતી, જેને લઈને એનઆઈએ અયોધ્યામાં પણ તપાસ કરવાની છે. બિહારના અરરિયામાં શાળાના શિક્ષકને પોલીસની સામે માર મારવામાં આવ્યો. અહીંયા શિક્ષક પર વિદ્યાર્થીઓનું શોષણ કરવાનો આરોપ મૂકી અને ગ્રામજનોએ જાહેરમાં ધોલાઈ કરી દીધી. અરરિયાની ઇથારામાં અપગ્રેડેડ મિડલ સ્કૂલના મુખ્ય શિક્ષક પર વિદ્યાર્થીઓએ શિક્ષક પર અયોગ્ય સ્પર્શનો આરોપ લગાવ્યો. જો કે શિક્ષક પોતાની ઉપર લાગેલા આરોપને નકારી રહ્યા છે. ગુસ્સે ભરાયેલા ગ્રામજનોએ શાળામાં જ મુખ્ય શિક્ષકને થપ્પડ અને મુક્કાથી માર માર્યો, જેનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. ઉત્તર પ્રદેશના મેરઠનો એક વિડીયો સામે આવ્યો, જેમાં એક બાઇક સવારને ક્રૂર રીતે માર મારવામાં આવી રહ્યો છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે એક બાઇક પર ત્રણ યુવકો સવાર છે, જેમના પર કેટલાક લોકો આવીને હુમલો કરે છે. તેમાંથી બે લોકો ભાગવામાં સફળ થઈ જાય છે, જ્યારે ત્રીજો યુવક નીચે પડી જાય છે અને હુમલાખોર તેને બેરહેમીથી લાકડીઓના ફટકા મારે છે. માસ્ક પહેરેલા બદમાશોએ લાકડીઓથી હુમલો કર્યો. આ ઝઘડો અંગત અદાવતને કારણે થયો હોવાની શંકા છે. કાંકરખેડા પોલીસ સ્ટેશનમાં કેસ નોંધવામાં આવ્યો. વિડીયોના આધારે આરોપીઓની શોધખોળ ચાલી રહી છે.
बाइक पर तीन सवार युवकों के साथ कुछ लोग मारपिटाई कर रहे हैं। ये मामला थाना कंकरखेड़ा का बताया जा रहा है। इस मामले का पुलिस द्वारा संज्ञान लिया गया था। इसमें तहरीर के आधार पर सुसंगत धाराओं में मुकदमा पंजीकृत कर दिया गया था। ये घटना छह नवंबर की की है। इसमें युवकों को चिन्हित किया जा रहा है। इसमें जल्दी इन्हें गिरफ्तार कर आवश्यक विधिक कार्रवाई की जाएगी।
જિલ્લા હોસ્પિટલના ગ્રાઉન્ડ ફ્લોર પર કોઈ મુદ્દાને લઈને બે પક્ષો વચ્ચે શરૂ થયેલી લડાઈએ ગંભીર સ્વરૂપ ધારણ કર્યું અને થોડી જ વારમાં બંને પક્ષો એકબીજા સાથે અથડાયા. કેટલાક યુવાનો એકબીજા સાથે લડી રહ્યા હતા ત્યારે જિલ્લા હોસ્પિટલમાં હાજર એકમાત્ર પોલીસકર્મી યુવાનોને અલગ કરતો જોવા મળ્યો, પરંતુ લડતા યુવાનો આ પોલીસકર્મી પર હાવી થતા જોવા મળ્યા. પ્રાથમિક માહિતી પ્રમાણે શહેરમાં ભોપાલ નાકા વિસ્તારમાં યુવાનોના બે જૂથો વચ્ચે ઝઘડો થયો. જ્યારે તેઓ હોસ્પિટલ પહોંચ્યા ત્યારે તેમના સમર્થકો હોસ્પિટલની અંદર જ એકબીજા સાથે અથડાયા હતા. જો કે કોતવાલી પોલીસે એફઆઈઆર નોંધીને મામલાની તપાસ શરૂ કરી, પરંતુ આ ઘટના બાદ જિલ્લા હોસ્પિટલની સુરક્ષા વ્યવસ્થા પર સવાલ ઉઠ્યા છે.